નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. મિત્રો, ઘણા લાંબા સમયથી આપણી ચેનલ ઉપર આપણે જીએસઆરટીસી કંડક્ટર્સની વિવિધ અપડેટ્સ મૂકતા રહીએ છીએ અને ગતરોજ પણ આપણે એક અપડેટ મૂકી હતી કે જે લોકો મોટર ડિસેબિલિટી ધરાવતા જે ઉમેદવારો છે, વિકલાંગ ઉમેદવારો, તેમણે હાઈકોર્ટમાં પીઆઈએલ કરેલ છે, જેને લઈને કંડક્ટરની ભરતી પર સ્ટે મૂકેલ છે. જીએસઆરટીસી દ્વારા પણ મિત્રો સરકાર સમક્ષ આજે લોકોમોટર ડિસેબિલિટી ધરાવતા દિવ્યાંગ ઉમેદવારોની જે જે માંગણી છે તેને મિત્રો મૂકી હતી, જેમાં સરકાર દ્વારા મિત્રો તાત્કાલિક આ માંગણી સ્વીકારી લેતા જીએસઆરટીસી દ્વારા આજરોજ ફરીથી મિત્રો આવા દિવ્યાંગ જે ઉમેદવારો છે લોકોમોટર ડિસેબિલિટી ધરાવતા, તો કઈ કઈ કેટેગરીના દિવ્યાંગ ઉમેદવારો છે તેના વિશે વિડીયોમાં જાણીશું. અને મિત્રો, જે ભરતીના જે ફોર્મ છે, આવા ઉમેદવારો કે જેઓ ફોર્મ ભરી શક્યા ન હતા તેમના માટેની જે ભરતીની જે વિન્ડો છે તે ઓપન થઈ ગઈ છે અને ojas.gujarat.gov.in ઉપર જઈ અને આ દિવ્યાંગ ઉમેદવારો મિત્રો તારીખ 3/7/2024 એટલે કે આજથી લઈ અને 17/7/2024 સુધી, એટલે કે 17 જુલાઈ સુધી જે છે તે ઓનલાઈન આવેદન કરી શકે છે. મિત્રો, વિડીયોમાં વિગતવાર જાણીએ કે મિત્રો હવે જે નવી જગ્યાઓ જે છે કંડક્ટરની તે કેટલી મંજૂર થઈ છે સરકાર દ્વારા, કેટલી જગ્યામાં ઘટાડો થયો છે શરતી 1 અને શરતી 2માં. સાથે જ મિત્રો એ પણ જાણીશું કે મિત્રો ક્યાં સુધીમાં આવી શકશે આ મેરિટ અને પરિણામ અને સાથે રિઝલ્ટ ક્યારે આવશે, સાથે જ મિત્રો લેખિત પરીક્ષા ક્યાં સુધીમાં લેવાઈ શકે છે. તમામ માહિતી આજના વિડીયોમાં આપ સુધી પહોંચાડીશું, તો આપ વિડીયોના અંત સુધી બન્યા રહેશો અને જો ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવીને ઓલ નોટિફિકેશન ઓન કરજો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા આવા વિવિધ ભરતીઓના નોટિફિકેશન, વિવિધ ભરતીઓના પરિણામ, જીકેના વિડીયોઝ, સરકારી કર્મચારી પેન્શનર્સ યોજનાઓને લગતા પરિપત્રો તમને સરળતાથી ચેનલના માધ્યમથી ઉપલબ્ધ થઈ જાય. તો ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ એટલે કે જીએસઆરટીસી મધ્યસ્થ કચેરી રાણીપ દ્વારા કંડક્ટર કક્ષાની જાહેરાત GSRTC/2023-24-32 અન્વયે ફક્ત વન આર્મ એટલે કે એક આંખ એક હાથ, વન લેગ એટલે કે એક પગ, બોથ આર્મ એટલે કે બંને હાથ બંને પગ, વન આર્મ લેગ એક હાથ પગ, બોથ લેગ વન આર્મ એટલે કે બંને પગ અને એક હાથ અને બોથ લેગ વન આર્મ એટલે કે બંને પગ અને એક હાથ પ્રકારની દિવ્યાંગતા મેડિકલ બોર્ડના અભિપ્રાયના આધારે ધરાવતા ઉમેદવારો જો ઉમેદવારી નોંધાવી શકે તે માટે જાહેરાત રીઓપન કરવા અંગેની આ સૂચનાઓ છે. તો નિગમની જાહેરાત ક્રમાંક જીએસઆરટીસી કંડક્ટર જે છે મિત્રો 32 નંબરની જાહેરાત, જેમાં 2342 જગ્યાઓ માટે સીધી ભરતી કરવા માટે ગત 7 ઓગસ્ટથી લઈ અને 6 સપ્ટેમ્બર 2023 સુધી ઓજસની વેબસાઇટ ojas.gov.in પર ઓનલાઈન જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલ, જે સંદર્ભે કંડક્ટર કક્ષામાં સરકારશ્રી દ્વારા મળેલ તબક્કાવાર મંજૂરી અન્વયે અગાઉની ભરવાપાત્ર કુલ 2342 જગ્યાને બદલે હવે કુલ 2320 જગ્યાઓમાં સીધી ભરતી કરવા માટે કેટેગરી વાઇઝ જગ્યાઓ નીચે મુજબ ધ્યાને લેવાની રહેશે, જેની સંબંધિત ઉમેદવારો નોંધ લેવી. આ કક્ષાની તારીખ 7/8/2023 6/9/2023 સુધી પ્રસિદ્ધ કરેલ જાહેરાતના દર્શાવેલ અન્ય સૂચનાઓ યથાવત રહેશે.
તો મિત્રો, કુલ જગ્યાઓની વાત કરીએ તો જે 3342 જગ્યાઓ હતી, જેમાં શરતી 1 અને શરતી 2ની જગ્યાઓમાંથી સરકારે મિત્રો 1022 જેટલી જગ્યાઓ ના મંજૂર કરતા હવે કુલ 3342ની જગ્યાએ 2320 જગ્યાઓ જે છે તે મિત્રો સરકાર દ્વારા ભરવામાં આવશે. આ કંડક્ટરની ભરતી 2320 જગ્યાઓ માટે આગળ ધપશે. તો 2320 જગ્યાઓમાંથી બિન અનામત જગ્યાની વાત કરીએ તો 639 છે મિત્રો, જેમાં 314 મહિલાઓ માટે અનામત છે. ઈડબ્લ્યુએસની વાત કરીએ તો 155 જગ્યાઓ છે, જેમાંથી 76 જગ્યાઓ મહિલાઓ માટે અનામત છે. ઓબીસીની 420 જગ્યાઓ મંજૂર કરેલ છે, જેમાંથી 206 મહિલાઓ માટે અનામત. એસસીની 109 જગ્યાઓ મંજૂર થયેલ છે, જેમાં 53 જગ્યાઓ મહિલા માટે. અનુસૂચિત જાતિની 234 જગ્યાઓ, જેમાંથી કુલ 114 મહિલાઓ માટે અને કુલ જગ્યાઓ પૈકી જે 2320માંથી 232 જગ્યાઓ માજી સૈનિક માટે અને 92 જગ્યાઓ દિવ્યાંગ ઉમેદવારો માટે જે છે તે મિત્રો ફાળવવામાં આવેલ છે. આમ મિત્રો, જે ભરતી છે 3342ના બદલે 2320 જગ્યાઓ માટે થશે અને જે ભરતીની વિન્ડો છે તે મિત્રો સરકારશ્રીના નિગમ દ્વારા નિગમની કંડક્ટર કક્ષામાં જે આપણે ઉપર વાત કરી તે પ્રમાણે એક હાથ એક પગ, બંને હાથ બંને પગ, એક હાથ અને બે પગ, બે પગ અને એક હાથ અને બે પગ એક હાથવાળા જે અલગ અલગ મેડિકલ બોર્ડના અભિપ્રાયના આધારે વિકલાંગતા ધરાવતા, જેને લોકોમોટર ડિસેબિલિટી કહેવાય છે, તેવા લોકોમોટર ડિસેબિલિટી ધરાવતા ઉમેદવારોની ઉમેદવારી નોંધાવી શકે તે માટે મંજૂરી આપેલ હોય તે મંજૂરી મુજબની દિવ્યાંગતા ધરાવતા ઉમેદવારો જાહેરાત ક્રમાંક GSRTC/2023/24/32 conductor કક્ષામાં ઉમેદવારી નોંધાવી શકે તે માટે જાહેરાત રીઓપન કરવામાં આવે છે. આ સાથેની સૂચનાઓ મુજબ સંબંધિત ઉમેદવારો ojas.gov.in website ઉપરથી તારીખ 3/7/2024 એટલે કે આજે બપોરે 2 વાગ્યેથી લઈ અને 17/7/2024 23:59 એટલે કે 17/7/2024ની મધરાત્રિ સુધીમાં ઓનલાઈન અરજી કરી શકશે. દિવ્યાંગ ઉમેદવારો માટે સૂચનાઓમાં મિત્રો, ઉમેદવારોએ ધ્યાને લેવાનું કે કંડક્ટર કક્ષાની ફરજો નીચે મુજબ હોય છે. ચાલુ બસમાં મુસાફર જનતાની વચ્ચે સતત ઊભા રહીને મુસાફર દ્વારા બોલેલ શબ્દ સાંભળી યોગ્ય દરની અને નિયત સ્ટોપેજની ઈબીટીએમ મશીનથી ટિકિટ આપી આગળ પાછળ જઈ નાણાંનો વ્યવહાર કરવો. બસ સ્ટેશન કંટ્રોલ પોઈન્ટ પર બસ રોકાય ત્યારે બસમાંથી ઉતરીને બસની નોંધણી કરાવી. સામાન્ય રીતે બસ સ્ટેશનમાં પ્રથમ માળ ઉપર જઈ ઇસ્યુ કરેલ ટિકિટના રૂપિયા કેશ ઓફિસમાં જમા કરાવવા. ઓનલાઈન બુકિંગ બારી પરથી રિઝર્વેશન ટ્રીપ ચાર્ટ મેળવવો અને ઓનલાઈન ટિકિટની ચકાસણી કરી મુસાફરોને ઈબીટીએમ મશીનમાંથી ટિકિટ આપવી. બસ સ્ટેશન કંટ્રોલ પોઈન્ટના પ્લેટફોર્મ પર બસ લગાડવી અને બસ રિવર્સ લેવડાવી. મહિલા, દિવ્યાંગ અને વૃદ્ધ ઉમેદવારોને બસમાં બેસવા મદદરૂપ થવું. મુસાફરોનો સામાન બસમાં મૂકવા મદદરૂપ થવું. બસની મુસાફરી દરમિયાન આગળનું સ્ટોપેજ એનાઉન્સ કરવું. બસનો દરવાજો ઉઘાડ બંધ કરવો. બસના મેસેન્જરોને જે તે સ્ટોપેજ ઉપર ઉતારવા અને નવીન મુસાફરો ચડાવવા. સાંકડો રોડ, સિટી સિગ્નલ અને જંકશન રોડમાં ટ્રાફિક ગીચતા વચ્ચે ડ્રાઈવરને મદદરૂપ થવું. બ્રેકડાઉન અને અકસ્માતના સંજોગોમાં નજીકના ડેપોના કંટ્રોલ પોઈન્ટને જાણ કરવી અને પ્રાથમિક સારવાર ઉપલબ્ધ કરવી. પોલીસ અને મેડિકલ ટીમને મદદરૂપ થવું. અનિર્ધારિત બ્રેકડાઉન, ટાયર પંચર વખતે બસ દુરસ્ત કરાવવા ડ્રાઈવરને મદદરૂપ થવું. કુદરતી આપદા, મેળાઓ, ચૂંટણી અને કેઝ્યુઅલ કોન્ટ્રાક્ટની ફરજ બજાવો વગેરે બજાવી. મિત્રો, આ અગાઉ પ્રસિદ્ધ થયેલ મૂળ જાહેરાતોમાં જે અલગ અલગ દિવ્યાંગ કેટેગરીઓના ઉમેદવારો છે, જેમણે ઓલરેડી અરજી કરી છે, તેમની અરજી પુનઃ કરવાની જરૂર રહેશે નહીં, કારણ કે ફક્ત ને ફક્ત લોકોમોટર ડિસેબિલિટી એટલે કે આપણે ઉપર વાત કરી તે પ્રમાણે એક હાથ બે, એક પગ, બંને પગ, બંને હાથ, એક હાથ બે હાથ, જે ઉપર કેટેગરી પ્રમાણે જે દિવ્યાંગો લોકોમોટર ડિસેબિલિટી ધરાવે છે તેમને જ મિત્રો આ જે છે તે અરજી કરવાની રહેશે. અગાઉ જે અરજી કરી છે તેમણે અરજી કરવાની જરૂર રહેતી નથી મિત્રો. તો મિત્રો, આવા જે ઉમેદવારો છે તેમને મિત્રો 17/7 સુધીમાં જે છે તે અરજી કરવાની રહેશે. સાથે મિત્રો, કંડક્ટર કક્ષાની જે ભરતીઓ છે તેમાં દિવ્યાંગતાનો જે પ્રકાર છે તે પણ મિત્રો અલગ અલગ જગ્યાઓમાંથી કેટલી જગ્યાઓ અનામત છે દિવ્યાંગ કેટેગરી માટે તે વાત કરીએ તો એ છે મિત્રો 1% જવાબદારી એલવી માટે, 440થી 70% દિવ્યાંગો માટે 23 જગ્યા, બી એચવી 40થી 70% દિવ્યાંગતા ધરાવતા ઉમેદવારો માટે 23, સી છે, એલસી ડબલ એ અને જે આપણે અત્યારે વાત કરી જે એક હાથ બે પગવાળા જે લોકોમોટર ડિસેબિલિટી સી જે ધરાવતા લોકોમોટર ડિસેબિલિટી ધરાવતા ઉમેદવારો વિકલાંગો જેઓ સી કેટેગરીમાં છે તેમના માટે 23 અને ડી અને ઈ માટે 23 જગ્યાઓ, આમ કુલ 92 જગ્યાઓ જે છે તે મિત્રો આ ઉમેદવારો માટે રાખવામાં આવેલ છે. મિત્રો, વાત કરીએ મિત્રો અલગ અલગ જે કેટેગરી છે જેમાં મિત્રો સરકારશ્રીના ઠરાવ જે 2021 છે તેના પ્રમાણે એ કેટેગરીમાં અંધત્વ અને ઓછી, બી કેટેગરીમાં બધિર અને ઓછું સાંભળનાર, સીમાં મગજના લકવા સહિતની હલનચલનની દિવ્યાંગતા, રક્તપિત્તમાં સાજા થયેલ વામનતા, એસિડ એટેકનો ભોગ, ડીમાં સ્વલીનતા, બૌદ્ધિક દિવ્યાંગતા, ખાસ વિષય શીખવાની અક્ષમતા અને માનસિક બીમારી અને ઈમાં બહેરાશ, અંધત્વ સહિતની ખંડ એથી ડી સાથેની એક કરતાં વધારે પ્રકારની દિવ્યાંગતા ધરાવતી વ્યક્તિઓ જે છે તે અરજીઓ કરી શકશે. મિત્રો, સરકારશ્રીના ઠરાવ ક્રમાંક મુજબ જે છે તે આ ઉમેદવારોને આ અરજી ફી ભરવાની રહેશે. અરજી ફીની વાત કરીએ તો અરજી ફી સાથે દિવ્યાંગ ઉમેદવારોએ જે છે તે 50 રૂપિયા પ્લસ 9 રૂપિયા જીએસટી એમ કુલ 59 રૂપિયા જે છે તે વેબ જીએસઆરટીસીની જે ઓફિશિયલ વેબસાઇટ છે ojas.gov.in પર ફીસ ભરવાની પણ રહેશે. મિત્રો, જે ઉમેદવારોને 1:15 ગણા ઉમેદવારોને 100 100 માર્ક્સની ઓએમઆર લેખિત પરીક્ષા આપવામાં સમાવેશ થશે તેવા ઉમેદવારોને મિત્રો જે છે તે મિત્રો આ ફરજિયાત જે ફી છે તે ભરવાની રહેશે. અરજીપત્રક ભર્યાની સાથે અરજી જે છે તે માન્ય થશે. મિત્રો, દિવ્યાંગ ઉમેદવારો પૈકી જે ઉમેદવારો મિત્રો ઓએમઆર લેખિત પરીક્ષા માટે ભરતીમાંથી મુક્ત આવશે તેમને 250 રૂપિયા ફી ભરવામાંથી મુક્તિ આપવામાં આવે છે. એટલે કે દિવ્યાંગ ઉમેદવારોએ 250ની જે ભરતી છે તે ફિક્સ રાખવાની જરૂર, ભરવાની જરૂર નથી. મિત્રો, કુલ શરતી 1 અને શરતી 2 જે 1278 અને 765 એમ કુલ મિત્રો જે વાત કરીએ કે જે શરતી 1 અને શરતી 2ની જે 2100 જેવી જગ્યા હતી તેમાંથી સરકારે 1000 જેવી જગ્યાઓ મંજૂર કરેલ છે અને આ ભરતી કુલ 2320 જગ્યાઓ માટે આગળ ધપશે. મિત્રો, તો જીએસઆરટીસી માટે જે ઘણા લાંબા સમયથી જે ઉમેદવારો રાહ જોઈ રહ્યા છે તેમના માટે આ ન્યૂઝ સારા છે, કારણ કે 17/7 સુધીમાં આ ઉમેદવારોના ફોર્મ ભરાઈ જશે. ત્યારબાદ મિત્રો એક મહિનાની અંદર મેરિટ લિસ્ટ આવશે, એટલે કે 15 ઓગસ્ટની આજુબાજુ જે તે મેરિટ લિસ્ટ ફાઇનલ બહાર આવવાની શક્યતાઓ રહેલ છે. જે મેરિટ લિસ્ટ છે તે 15 ઓગસ્ટ સુધીમાં બહાર આવશે અને ત્યારબાદ સપ્ટેમ્બર અથવા ઓક્ટોબર મહિનામાં જે છે તે મિત્રો લેખિત પરીક્ષાનું આયોજન જીએસઆરટીસી દ્વારા હવે થશે એવું દેખાઈ રહ્યું છે, કારણ કે સરકાર દ્વારા આ ભરતીને આગળ ધપાવવા માટેનો જે દોર છે તે હવે હાથમાં લઈ લેવામાં આવે છે. એટલે કે 2320 જગ્યા સામે મિત્રો કુલ 15 ગણા ઉમેદવારોની વાત કરીએ તો કુલ 34,500 જેટલા ઉમેદવારોને લેખિત પરીક્ષા માટે વિવિધ કેટેગરી વાઇઝ બોલાવવામાં આવશે. આપણે એક અલગથી વિડીયો બનાવીશું કે કેટલા ઉમેદવારોને કઈ કેટેગરીમાં લેખિત પરીક્ષા માટે બોલાવવામાં આવશે. સાથે જ મિત્રો કેટલું મેરિટ અટકી શકે છે કંડક્ટરનું એનો પણ વિડીયો આપણે સાંજ સુધીમાં મૂકી દઈશું. તો અમારી ચેનલ સાથે જોડાઈ રહેશો. અને મિત્રો, જે લોકોમોટર ડિસેબિલિટી ધરાવતા ઉમેદવારો ઘણા લાંબા સમયથી અમારા કોમેન્ટ બોક્સમાં લખતા હતા તેમના માટે આ ખૂબ જ સારા સમાચાર છે. જલ્દીથી ફોર્મ ભરી દેજો. જય હિન્દ, અસ્તુ.